શ્રી ગણેશાય નમઃ. આજે આપણે જેઠ મહિનાની પૂર્ણિમાએ શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાના સ્નાનનો ઉત્સવ હોય છે, તો એમનો મહિમા સાંભળવાનો છે. જેઠ મહિનાની પૂર્ણિમાએ જે આ સ્નાન ઉત્સવ હોય એ ઉત્સવમાં ભગવાનને સ્નાન કરાવેલું શેષ જળને પોતાના શરીર પર છાંટવાથી એનાથી પુત્રની ઈચ્છા રાખનારી સ્ત્રીને પુત્ર પ્રાપ્તિ થાય છે, સુખાર્થીને સૌભાગ્ય મળે છે, રોગાર્ત મનુષ્ય રોગથી મુક્ત થાય છે અને ધનર્થીને ધન પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે સાંભળીએ આ ઉત્સવ અને તેમના દર્શનનું મહાત્મય. હરિ ઓમ. મુનિઓ પૂછે છે, હે બ્રહ્માજી, ભગવાન શ્રી કૃષ્ણનું સ્નાન કયા સમયે અને કઈ વિધિથી થાય છે? વિધિઓમાં શ્રેષ્ઠ અમને તેની વિધિ જણાવો. તો બ્રહ્માજી કહે છે, હે મુનિઓ, શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાનું સ્નાન પરમ પુણ્યમય અને સર્વ પાપોનું નાશક છે. હું તેની વિધિ વગેરેનું વર્ણન કરું છું, સાંભળો. જ્યેષ્ઠ માસમાં પૂર્ણિમાએ જ્યેષ્ઠા નક્ષત્ર આવે ત્યારે ત્યાં હંમેશા શ્રી હરિનું સ્નાન થાય છે. ત્યાં સર્વ તીર્થમય કૂપ કૂવો છે, જે અત્યંત નિર્મળ અને પવિત્ર માનવામાં આવ્યો છે. આ પૂર્ણિમાએ તેમાં ભગવતી ગંગા પ્રત્યક્ષ રૂપે પ્રગટ થાય છે. તેથી જ્યેષ્ઠ પૂર્ણિમાએ સોનાના કળશોથી શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાના સ્નાન માટે તે કૂવામાંથી જળ લેવામાં આવે છે. તેના માટે એક સુંદર મંચ બનાવીને તેને પતાકાઓ વગેરેથી અલંકૃત કરવામાં આવે છે. તે સુદૃઢ અને સુખપૂર્વક ચાલી શકાય તેવો હોય છે. વસ્ત્ર અને પુષ્પોથી તેને સજાવવામાં આવે છે. તે બહુ વિસ્તૃત હોય છે અને ધૂપથી સુવાસિત કરવામાં આવે છે. તેના પર શ્રી કૃષ્ણ અને બલરામને સ્નાન કરાવવા માટે શ્વેત વસ્ત્ર પાથરવામાં આવે છે. તેને સજાવવા માટે મોતીના હાર લટકાવવામાં આવે છે.
અનેક પ્રકારના વાજિંત્રોનો ધ્વનિ થતો રહે છે. તે મંચ પર એક બાજુ ભગવાન શ્રીકૃષ્ણ અને બીજી તરફ ભગવાન બલરામ બિરાજે છે. વચ્ચે સુભદ્રા દેવીને પધરાવીને જય જયકાર અને મંગલ ઘોષ સાથે સ્નાન કરાવવામાં આવે છે. તે સમયે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને અન્ય જાતિના લાખો સ્ત્રી પુરુષ ત્યાં એકત્રિત થાય છે. ગૃહસ્થ, સ્નાતક, સંન્યાસી અને બ્રહ્મચારી બધા મંચ પર બિરાજમાન ભગવાન શ્રીકૃષ્ણ અને બલરામને સ્નાન કરાવે છે. પૂર્વોક્ત સઘળા તીર્થો પોતાના પુષ્પ મિશ્રિત જળમાં અલગ અલગ ભગવાનને સ્નાન કરાવે છે. પછી શંખ, ભેરુ, મૃદંગ, ઝાંઝ અને ઘંટ વગેરે વાઘોના ઊંચા ધ્વનિ સાથે સ્ત્રીઓના મંગલ ગીત, સ્તુતિઓ, જય જયકાર, વીણા તથા વેણુ વગેરેનો નાદ સમુદ્રની ગર્જના જેવો લાગે છે. તે સમયે મુનિઓ વેદપાઠ અને મંત્રોચ્ચાર કરે છે. સામગાનની સાથે સાથે જાત જાતની સ્તુતિઓના પુણ્યમય શબ્દ થતા રહે છે. યતિ, સ્નાતક, ગૃહસ્થ અને બ્રહ્મચારી સ્નાનના સમયે બહુ પ્રસન્નતા સાથે ભગવાનની સ્તુતિ કરે છે. શ્રી કૃષ્ણ અને બલરામની ઉપર રત્નોના હાથાવાળી સામર ઢોળવામાં આવે છે. આકાશમાં યક્ષ, વિદ્યાધર, સિદ્ધ, કિન્નર, અપ્સરાઓ, દેવ, ગંધર્વ, ચારણ, આદિત્ય, વસુ, રુદ્ર, સાધ્ય, વિશ્વદેવ, મરુદગણ, લોકપાલ તથા અન્ય લોકો પણ ભગવાન પુરુષોત્તમની સ્તુતિ કરે છે. દેવદેવેશ્વર પુરાણ પુરુષોત્તમ, આપને નમસ્કાર છે. જગતપાલક ભગવાન જગન્નાથ, આપ સૃષ્ટિ, સ્થિતિ અને સંહાર કરનારા છો. જે ત્રિભુવનને ધારણ કરનારા, બ્રાહ્મણ ભક્ત, મોક્ષના કારણભૂત અને સમસ્ત ઈચ્છાઓને પૂરી કરનારા છે, તે ભગવાનને અમે પ્રણામ કરીએ છીએ. ત્યાર પછી દેવતાઓ મંગળ સામગ્રીઓની સાથે વિધિ અને મંત્રયુક્ત અભિષેક માટે ઉપયોગી દ્રવ્ય લઈને ભગવાન પર અભિષેક કરે છે. ઇન્દ્ર, સૂર્ય, ચંદ્રમા, ધાતા, વિધાતા, વાયુ, અગ્નિ, પૂષા, ભગ, અર્યમા, ત્વષ્ટા, બંને પત્નીઓ સહિત વિવસ્વાન, મિત્ર, વરુણ, રુદ્ર, વસુ, આદિત્ય, અશ્વનીકુમાર, વિશ્વદેવ, મરુદગણ, સાધ્ય, પિતર, વિદ્યાધર, પિતામહ, પુલસ્ત્ય, પુલહ, અંગીરા, કશ્યપ, અત્રિ, મરીચિ, ભૃગુ, ક્રતુ, હર, પ્રચેતા, મનુ, દક્ષ, ધર્મ, કાળ, યમ, મૃત્યુ, યમદૂત તથા અન્ય અનેક દેવતાઓ ભગવાનનો અભિષેક કરવા માટે આવે છે અને સુવર્ણના કળશોમાં રાખેલા પુષ્પ મિશ્રિત આકાશ ગંગાના જળથી શ્રીકૃષ્ણ, સુભદ્રા અને બલરામને સ્નાન કરાવે છે તથા પ્રસન્નતાપૂર્વક સ્તુતિ કરે છે. આ પ્રમાણે શ્રીકૃષ્ણ, બલરામ અને સુભદ્રાનું સ્તવન, દર્શન અને વંદન કરીને દેવતાઓ પોતપોતાના સ્થાને ચાલ્યા જાય છે. તે સમયે જે મનુષ્યો મંચ પર વિરાજમાન પુરુષોત્તમ શ્રીકૃષ્ણ, સુભદ્રા અને બલભદ્રના દર્શન કરે છે તેઓ અવિનાશી પદને પ્રાપ્ત થાય છે. સહસ્ત્ર ગાયોનું દાન, વિધિવત ભૂમિદાન, અર્ઘ્ય અને આતિથ્યપૂર્વક અન્નદાન, વિધિવત વૃષોત્સંગ, ગ્રીષ્મકાળમાં જળદાન, ચાંદ્રાયણ વ્રતનું અનુષ્ઠાન તથા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે એક માસ ઉપવાસ કરવાથી જે ફળ મળે છે તે જ ફળ મંચ પર વિરાજમાન શ્રીકૃષ્ણના દર્શન કરવાથી મળી જાય છે. અથવા સઘળા તીર્થોમાં વ્રત અને દાનનું જે ફળ બતાવવામાં આવ્યું છે તે મંચ પર વિરાજેલા શ્રીકૃષ્ણ, સુભદ્રા અને બલરામના દર્શન કરવા માત્રથી પ્રાપ્ત થઈ જાય છે. તેથી સ્ત્રી હોય કે પુરુષ, બધાએ તે સમયે ભગવાન પુરુષોત્તમના દર્શન કરવા જોઈએ. એનાથી બધા તીર્થોમાં સ્નાન વગેરે કરવાનું ફળ મળે છે. ભગવાને સ્નાન કરેલા શેષ જળને પોતાના શરીર પર છાંટવું જોઈએ. એનાથી પુત્રની ઈચ્છા રાખનારી સ્ત્રીને પુત્ર પ્રાપ્તિ થાય છે, સુખાર્થીને સૌભાગ્ય મળે છે, રોગાર્ત મનુષ્ય રોગમુક્ત થાય છે અને ધનાર્થીને ધન પ્રાપ્ત થાય છે. તેથી ભગવાન શ્રીકૃષ્ણના સ્નાનના શેષ જળને પોતાના અંગો પર છાંટવું જોઈએ. જેઓ સ્નાન પછી દક્ષિણ મુખે જઈ રહેલા ભગવાન શ્રીકૃષ્ણના દર્શન કરે છે તેઓ બ્રહ્મહત્યા વગેરે પાપોથી પણ અવશ્ય મુક્ત થાય છે. શાસ્ત્રોમાં પૃથ્વીની ત્રણ પરિક્રમા કરવાનું જે ફળ જણાવ્યું છે તે જ દક્ષિણાભિમુખ યાત્રા કરી રહેલા શ્રી કૃષ્ણના દર્શન કરવાથી પ્રાપ્ત થાય છે. વધારે શું કહેવું? વેદ, શાસ્ત્ર, પુરાણ, મહાભારત તથા સઘળા ધર્મશાસ્ત્રોમાં પુણ્યકર્મનું જે કંઈ પણ ફળ જણાવવામાં આવ્યું છે તે બધું સુભદ્રાની સાથે દક્ષિણાભિમુખ યાત્રા કરનારા ભગવાન શ્રીકૃષ્ણ અને બલરામના દર્શન કરવાથી મળી જાય છે. તો અહીંયા જ્યેષ્ઠ પૂર્ણિમાએ શ્રીકૃષ્ણ, બલરામ અને સુભદ્રાના સ્નાનનો ઉત્સવ અને દર્શનનું મહાત્મય સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ પૂર્ણિમાનું મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.